Shivaji Maharaj અને તેમના ઘોડા ચેતક વચ્ચેની વફાદારીનો કિસ્સો અસાધારણ છે. ચેતક એ માત્ર ઘોડો નહીં, શિવાજી મહારાજનો સાચો સાથી હતો. એક વખત Shivaji Maharaj શત્રુઓના ઘેરામાં ફસાઈ ગયા ત્યારે ચેતકે જીવનના જોખમે પણ શિવાજી મહારાજને સુરક્ષિત સ્થાન સુધી પહોંચાડ્યા. ઘાયલ હોવા છતાં ચેતક દોડતો રહ્યો, જ્યાં સુધી શિવાજી મહારાજને બચાવી ન લ્યા. અંતે ચેતક પોતાનો જીવ ગુમાવી બેઠો, પણ પોતાના રાજાને કશું થવા ન દીધું. ચેતકની વફાદારી અને બહાદુરી આજે પણ લોકોના હૃદયમાં જીવંત છે. એક સાચો મિત્ર અને યોદ્ધા.